નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/11/2025, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. ચણા 1000થી 1132 રૂપિયા, અડદ 1065થી 1065 રૂપિયા, મગ 1395થી 1395 રૂપિયા, તુવેર 990થી 1365 રૂપિયા, જુવાર 720થી 720 રૂપિયા, વરિયાળી 1540થી 1540 રૂપિયા, બાજરી 350થી 480 રૂપિયા, તલકાળા 3180થી 5125 રૂપિયા, તલ સફેદ 1995થી 2470 રૂપિયા, ઘઉં ટુકડા 517થી 641 રૂપિયા, મગફળી 800થી 1220 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 900થી 1300 રૂપિયા, જીરું 3200થી 3750 રૂપિયા, એરડા 1189થી 1281 રૂપિયા, ચણા 914થી 1139 રૂપિયા, અડદ 910થી 1414 રૂપિયા, મગ 1100થી 1592 રૂપિયા, તુવેર 1100થી 1370 રૂપિયા, ધાણા 1000થી 1370 રૂપિયા, મકાઈ 461થી 651 રૂપિયા, સોયાબીન 725થી 879 રૂપિયા, જુવાર 332થી 500 રૂપિયા, તલકાળા 2650થી 5405 રૂપિયા, તલ સફેદ 1400થી 2700 રૂપિયા, ઘઉં ટુકડા 455થી 586 રૂપિયા, ઘઉં લોકવન 477થી 567 રૂપિયા, મગફળી ઝીણી 630થી 1081 રૂપિયા, મગફળી 600થી 1170 રૂપિયા, કપાસ 840થી 1567 રૂપિયા.